રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના ખેડૂતોએ narmada કચેરી ખાતે હલ્લાબોલ કરી અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. રાધનપુર તાલુકામાં ચોમાસામાં કુદરત રૂઠતા તમામ પાકો નિષ્ફળ ગયા હતા. રવિ સિઝનમાં જગતના તાતે પેટે પાટા બાંધી મોંઘા ભાવના બિયારણ લાવી વાવેતર કર્યું હતું, પરંતુ narmada વિભાગ દ્વારા નર્મદાની કેનાલોમાં સાફ સફાઈના અભાવે સિંચાઈ માટે ખેડૂતોને પાણી ન અપાતા વિરોધ પ્રદર્શિત કરવાની ફરજ પડી હતી. ખેડૂતોએ કચેરી ખાતે હાથમાં કાળી પટ્ટી ધારણ કરી હલ્લાબોલ કર્યો હતો. પ્રેમનગર ગામના ખેડૂતોએ પાણીની માંગ સાથે ઢોલ નગારા વગાડી ઊંઘતા narmada વિભાગને જગાડવાના પ્રયાસો કર્યા હતા. રવિ સિઝનને ધ્યાને રાખી જો 4થી 5 દિવસમાં પાણી નહીં મળે તો તમામ વાવેતર કરેલ પાક નિષ્ફળ જવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. તો સત્વરે ખેડૂતોએ પાણીની માંગ સાથે ખેડૂતો narmada કચેરી ખાતે ધરણા પર બેઠા હતા.